ગઢડા તાલુકામાં સમઢિયાળા ગામે રહેતા ભોળાભાઈ ધલવાણિયાએ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી લાલ સીતાફળનું વાવેતર કરી અને નવતર પ્રયોગ કર્યો. બોટાદના ધરતીપુત્રએ કરી કમાલ, પ્રાકૃતિક ઢબે ઉગાડ્યા લાલ સીતાફળ. હાલ શિયાળામાં બજારમાં પુષ્કળ પ્રમાણમાં ફળો, શાકભાજીઓ મળતા થયા છે, પણ શું તમે ક્યારેય લાલ સીતાફળ ખાધા છે? એ પણ પ્રાકૃતિક રીતે પકવેલા લાલ લાલ સીતાફળ. જો તમારો જવાબ ના હોય તો બોટાદના ધરતીપુત્રને મળો. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં સમઢિયાળા ગામે રહેતા ભોળાભાઈ ધનજીભાઈ ધલવાણિયા વર્ષોથી પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે. સ્નાતક સુધી અભ્યાસ કરેલા અને ખેતી ક્ષેત્રે નિતનવા પ્રયત્નો કરનારા ભોળાભાઈને અગાઉથી જ ખ્યાલ આવી ગયો હતો કે રાસાયણિક ખેતીથી લોકોના પેટમાં ઝેર જઈ રહ્યું છે, એટલે ભોળાભાઈને વિચાર આવ્યો કે પ્રાકૃતિક ખેતીથી કંઈક અલગ કરીએ, જેનાથી જમીન અને લોકોનું એકસાથે પોષણ થઈ શકે. માટે તેમણે પ્રાકૃતિક ખેતીથી બાગાયતી પાકો લેવાનું શરૂ કર્યું. જેમ જેમ ખેતીવાડી, બાગાયત અને આત્મા વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ પાસેથી તેમજ વિવિધ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરતી શિબિરોમાંથી ભોળાભાઈ માહિતી મેળવતા ગયા, તેમ તેમ તેમના જ્ઞાનમાં ઉત્તરોત્તર વધારો થતો ગયો. ભોળાભાઈએ લાલ સીતાફળનું વાવેતર કરી અને નવો પ્રયોગ શરૂ કર્યો અને આ પ્રયોગ એટલો સફળ રહ્યો કે લોકો લાલ સીતાફળ ખરીદવા ભોળાભાઈની વાડી શોધતા આવે છે. તમામ ઉત્પાદનનું વેચાણ તેમની વાડીએથી જ થઈ જાય છે. સામાન્ય રીતે તેઓ ચોમાસામાં આ ફળની વાવણીનું કાર્ય શરૂ કરી દે છે. બોટાદના લાલ જામફળ તો સમગ્ર દેશમાં વખણાય છે અને હવે બોટાદની નવી ઓળખાણ છે લાલ સીતાફળ. News nine Gujarati, Botad.
Bholabhai Dhanjibhai Dhanvaniya છે, ગામ સમઢિયાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. અને હું આ ત્રણ વર્ષથી બાગાયત ખેતી કરું છું અને પહેલાં છેલ્લા સાલું ખેતી કરતા હતા અને બાગાયત ખેતી કરવા પ્લસ સારવાર પ્રાકૃતિક ખેતી પણ કરું છું. અને એક બાજુ મારે અગિયાર વીઘા જમીન છે, એની આવક જે આવે એટલી જ ત્રણ વીઘામાંથી આવે છે બાગાયતમાંથી, એના કરતાં પણ વધારે આવે છે. અને બાગાયતમાં લાલ સીતાફળ વાવેલા છે અને એ પણ ઓર્ગેનિક જ છે અને જેનો બજાર ભાવ દોઢસો રૂપિયા કિલો પર કેજી વેચે આ વર્ષે મેં, અને બે હજાર કિલો કરતાં પણ વધારે એટલે ત્રણ લાખ કરતાં ઉત્પાદન વધારે મને આ વર્ષમાં મળેલું છે. બીજું આંતરપાક તરીકે મેં અત્યારે ચણા વાવેલા છે, એનું પણ ઉત્પાદન સારું મળશે. અને પ્રાકૃતિક ખેતીમાં ખર્ચો ઝીરો ટકા હોય છે, એટલે દરેક ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. એટલે ભવિષ્યમાં ખર્ચ ઓછો અને આવક વધારે, એટલે જે આપણા મોદી સાહેબ કહે છે એમ કે ઓછી આવક ખર્ચો અને ડબલ બમણી આવક, એ આનાથી થઈ શકે છે.